પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશના ઝાબુઆમાં લગભગ રૂપિયા સાત હજાર ત્રણસો કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી ઝાબુઆની જનજાતિ વિકાસ માટે વિવિધ યોજનાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી બે લાખ જેટલી મહિલા લાભાર્થીઓને આહાર અનુદાન યોજના અંતર્ગત આહાર અનુદાનના માસિક સહાયનું વિતરણ કરશે. આ યોજના હેઠળ મધ્યપ્રદેશની વિવિધ આદિજાતિઓની મહિલાઓને પૌષ્ટિક આહાર માટે દર મહિને રૂપિયા પંદરસો આપવામાં આવશે. પ્રધાનમંત્રી સ્વામિત્વ યોજનાના એક પોઈન્ટ પંચોતેર લાખ લાભાર્થીઓને અધિકાર રેકોર્ડનું વિતરણ કરશે. પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના હેઠળ પાંચસો ઓગણસાઠ ગામો માટે પંચાવન પોઈન્ટ નવ કરોડ રૂપિયા જાહેર કરશે. પ્રધાનમંત્રી ઝાબુઆમાં સીએમ રાઇઝ સ્કૂલનો શિલાન્યાસ કરશે. સાથોસાથ મધ્યપ્રદેશમાં પાણી પુરવઠા અને પીવાના પાણીની વ્યવસ્થાને સુનિશ્ચિત કરતી તલવારા પ્રોજેક્ટનો ખાતમુહૂર્ત કરશે. રેલવે વિકાસને ગતિ આપતા પ્રધાનમંત્રી રતલામ રેલવે સ્ટેશન અને મેઘનગર રેલવે સ્ટેશનના પુનઃવિકાસ માટે શિલાન્યાસ કરશે. મધ્યપ્રદેશમાં રૂપિયા ત્રણ હજાર બસો પંચોતેર કરોડથી વધુ ખર્ચે અનેક માર્ગ વિકાસ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. વધુમાં પ્રધાનમંત્રી અપશિષ્ટ ડમ્પસાઇટ રિમિડિએશન, વિદ્યુત સબ સ્ટેશન જેવા અનેક લોક કલ્યાણલક્ષી વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.